ગુજરાતમાં પ્રાકૃતિક ખેતી ધીમે ધીમે વિકસી રહી છે, ત્યારે ખેડૂતના દીકરાએ શિક્ષક થયા પછી પણ ખેતીના પાઠ ભણવાના ચાલુ રાખ્યા છે. પાટણના કુડેર ગામના શિક્ષક ખેડૂતે પોતાની જમીનમાં બાગાયતી ખેતીનો પ્રયોગ કરીને લાંબા ગાળાની આવક નક્કી કરી છે. ખારેક અને જામફળનો આંતરપાક લેવા સાથે વિવિધ પંદર જેટલા બાગાયતી ફળ ઝાડ વાવીને ખેડૂતે કેવી આવક નક્કી કરી તેને નિહાળીએ કૃષિ વિશ્વમાં. પાટણના ખેડૂતે દોઢ વીઘામાં મિશ્ર બાગાયતી ખેતી કરી. શિક્ષકની નોકરી સાથે મેનેજમેન્ટથી કરી રહ્યા છે પ્રાકૃતિક ખેતી. જામફળ અને ખારેકના આંતરપાકમાં મળી સફળતા. મિશ્ર મોડલ બનાવી પંદર જેટલા ફળ ઝાડની વેરાયટી વાવી. ગુજરાતમાં ખેડૂતો ધીમે ધીમે આધુનિક ખેતી તરફ વળ્યા છે. એમાંય સાહસિક ખેડૂતો કંઈક નવા પ્રયોગો કરવામાં પાછા પડતા નથી. ઓછા પાણીવાળા વિસ્તાર ગણાતા પાટણ જિલ્લામાં બાગાયતી ખેતીની કલ્પના કરવી મુશ્કેલ હતી, પરંતુ નર્મદાના નીર આવ્યા પછી કેનાલ થકી ખેતીએ કામણ પાથર્યા છે. ત્યારે પાટણ તાલુકાનું કુડેર ગામના રમેશજી રાજપૂતે બાગાયતી ખેતી કરીને અનોખો દાખલો બેસાડ્યો છે. વ્યવસાય શિક્ષક અને ખેડૂત પુત્રે પોતાની જમીનમાં કંઈક નવીન ખેતીનો વિચાર કર્યો. આજે પોતાની દોઢ વીઘા જમીનમાં ખારેક જામફળના આંતરપાક સાથે અન્ય પંદર જેટલી વેરાયટીના ફળ ઝાડના રોપા લગાવ્યા છે. ખારેકમાં પાંચ વર્ષ પછી ઉત્પાદન શરૂ થયું હોય શરૂઆતના તબક્કાથી આવક જાળવી રાખવા જામફળની જમાવટ કરી છે.
મારા એક મિત્રની વાડીએ હું મુલાકાતે ગયો હતો અને ત્યાં એને દાડમની ખેતી જોઈ હતી. એના અનુસંધાનમાં મારા જમીનની અંદર અલગ